Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. સવાર સવારમાં તમે ખાલી વાતાવરણ જો, એકદમ ચિલ્ડ થઈ ગયું છે, કારણ કે કાલે આખી રાત વરસાદ આવ્યો છે. પણ એકદમ ભગવાન એસી ચાલુ કર્યું ને એવું વાતાવરણ થઈ ગયું, ફૂલ એટલે ફૂલ ઠંડુ. તમે રેગ્યુલર જે ટાઈમે ઉઠતા હોય ને એનાથી 2 કલાક મોડો ઉઠો ને એવું વાતાવરણ થઈ ગયું છે, કારણ કે ટાઈમની ખબર જ ન પડે, કારણ કે ઘેરાયેલું જ રહીશ કાયમ.
નીરવ, રાતે બહુ વીજળી થતી હતી, કડાકા બહુ અવાજ આવતા, તને ખબર છે?
આપણે એકવાર હુઈ જાવી પછી ભલે દુનિયા આમ થઈ જાય, આપણને કાંઈ ખબર ન.
મમ્મી, તમને ખબર છે?
હા હા, વીજળી કડાકા ને ધડાકા. રાતે 2 વાગે તું ઝૂલે બેઠી હતી, વરસાદ જોતી હતી.
2 વાગે થતા હતા, મને ખબર છે. 3 વાર બહુ જોર જોરથી કડાકા થયા હતા.
હારી ગમે ને ક્યાંક વીજળી પડી છે, પડી હશે.
મને એવું જ લાગ્યું. મેં તો હવારમાં ઉઠીને પેલા છે ને ફોન ચેક કર્યો, મેં કે વીજળી નથી પડી ને જોઈ લો. અત્યારે તો દિવસો એવા હાલે છે ને કે કાંઈ નક્કી ન કહેવાય.
હા, પણ વરસાદ જોરદાર આવ્યો રાતે.
આખી રાત આવ્યો, સવાર સુધી.
મસ્ત, હવે ઠંડુ વાતાવરણ થયું થોડું.
એસી.
એસી બની ગયું છે અત્યારે તો. તને આપણે પેલા બાર પૈતું ત્યારે તો એટલી બધી ખબર જ ન પડતી, અને જો ખબર પડતી હોય બધી દુનિયાની તો તું કઈ ફિલ્ડ ચૂઝ કરત? કે તોય તું એન્જિનિયરિંગ જ ચૂઝ કરત?
પણ આપણને મને તો ખબર જ નહોતી કે 12 પછી પાયલોટ જવાય.
હમ
40-50 લાખ રૂપિયા ખર્ચો થાય, પણ પગારે હવે 5-6 લાખ રૂપિયા મળે. તો એ ફિલ્ડ જો હવેના છોકરા લોકો લે, કારણ કે હવે બધું થોડુંક ઓપન થઈ ગયું છે એવિએશનનું.
હમ હમ
પણ આપણી વખતે મને નથી ખબર કે કોઈને ખબર હોય,
હું નીરવને એ જ કહું છું કે મને એર હોસ્ટેસની એવી કઈ તો ખબર જ નહોતી, નકર આપણે એમાં જાત.
પણ આપણા લોકોની ખબર જ નહોતી. પણ
આપણે ખાલી બીકોમ આવે ને બસ, કોમર્સ પછી 2-3 હોય એમાંથી એક ચૂઝ કરી લેવાનું.
અને અત્યારના છોકરાઓને નોલેજ છે, પછી બધી વસ્તુ ખુલી ગયું છે, એટલે બધા એવિએશનમાં જાય છે.
નહીતર હું છે ને કાં તો ફેશન ડિઝાઇનિંગનો કોર્સ કરી લે, બીબીએ ને એમબીએ નો કરે.
એ તો ત્યારે હતું.
ત્યારે હતું, પણ એટલી બધી ન ખબર પડતી, એવી ફિલ્ડમાં ન જતા, બધી ભણવાની ફિલ્ડ હોય ને એમાં જ ત્યારે જતા.
અને તને એમ લાગે, પણ પેલા છે ને આ બસ ડોક્ટર નો ને એન્જિનિયર નો ઈ જ ક્રેઝ હતો, એટલે કઈ ત્રીજો વસ્તુ કઈ વિચારી જ ન શકતા.
હમ. હા, અને અમારા વખતે તો એટલું ઓલું થયું હતું ને, અમારા ક્લાસમાંથી ખાલી 2-3 છોકરીઓએ કે છોકરાએ અમે છે ને કોમર્સ લીધું હતું, બાકી બધાએ સાયન્સ અને બધા એન્જિનિયરિંગમાં.
અને
એક ડોક્ટર નથી બન્યો અમારા ક્લાસમેટ.
હા,
અને અત્યારે 50 લાખ એમ કહી દઈએ, 50 લાખ, પણ એ સમયમાં 50 લાખ 5 લાખ નહોતા. જોકે અત્યારે 50 લાખ નો થાય, પણ અત્યારે જેની પાસે 50 લાખ હોય એ તો એટલીસ્ટ એવિએશન કરીએ કે નોલેજના લીધે.
હમ હમ
એ 50 લાખ ઈ 50 કરોડ જેવા થતા હોય, સમજ્યા?
હા, પણ જોકે ત્યારે તમારા પાસે 50,000 નહોતા.
ત્યારે એટલે બધા લાખોની વાતો ક્યાં કરવાની?
જોકે અત્યારે નથી અમારી પાસે.
નહીં, લાખોની વાતો ક્યાં કરવાની, હજારોમાં જ રમતા.
વાતું મોટી કરાય તો છે ને, હું કે તમે જે ઈચ્છો ને એ મળે. એટલે વાતું મોટી મોટું કરો ને તો એ તમને મળે.
હા, એ વાત પણ આ એ ગજુ પ્રમાણે કરાય. ત્યારે અમે લાખોની વાતો કરતા હતા, એટલે આ લાખો વાત આવી ગયા ને એમ.
ક્યાં લાખોમાં આવ્યા છે મમ્મી?
એમ નહીં, હજાર નો ને એ રીતે કેપેસિટી હતી બરાબર, તો 30,000 ને 40,000 50,000 માં છોકરા ભણી લેતા.
હા,
અત્યારે નથી ભણી.
અત્યારે લાખોમાં ભણ્યા.
હા,
અત્યારે સ્કૂલની ફી ને ઈ કેટલી છે એ સાંભળી મને એમ થયું અરે આટલી બધી ફી છે, કારણ કે આપણી વખતે ઓછી હતી.
ઈ તો અત્યારે સ્કૂલમાં તો મને થોડુંક કહેવા જેવું છે નહીં, પણ
અને નાના.
હમ.
અમે બધા આ ઘણા લોકો છે ને હાફ ગવર્મેન્ટ સ્કૂલમાં જ ભણ્યા, એટલે કે અમારી ફૂલ ગવર્મેન્ટ નહોતી પણ સેમી ગવર્મેન્ટ હતી, એટલે ફી એટલી હતી જ નહીં.
અમારી પ્રાઇવેટ હતી એટલે હતી થોડીક ફી.
કેટલી ફી હતી અંદાજે?
મને નથી યાદ. મને યાદ છે મેં બી એક વર્ષની છે ને, હું નાની હતી ને ત્યારે 15,000 ભરતા,
તોય ફી તો
હા હા
એટલે 1000 રૂપિયા ફી હશે, પછી કમ્પ્યુટર ફી ખબર બીજી અલગ અલગ ફી લે.
એટલે હા, પણ એ મીડિયમ કે અત્યારે ફી જોઈ 80,000 લાખ રૂપિયા
હા,
હા,
એક એક ધોરણના, તો એ છોકરા ઠોઠડા
પણ ઈ બધી ઓલી સ્કૂલ હશે નીરવ.
નહીં, લાખ ઉપર તો ઇંગ્લિશ મીડિયમ.
એ તો છોકરા ઉપર જ છે કે સ્કૂલ ઉપર નથી, તો આપણા ઉપર જ છે કે હોશિયાર હોય, ઠોઠ હોય. ગવર્મેન્ટ વાળા નથી કેટલા બધા ટકા આવતા.
હા, અને આ ક્રેઝ થઈ ગયો સમજ્યા, કે મારા છોકરા ઇંગ્લિશ મીડિયમમાં જાય એટલે લાખ લાખ રૂપિયા તો ફી હોવાની જ છે.
નહીં, એટલે મને એમ છે કેપેબલ હોય જાય, કોઈ ઇશ્યુ નહીં, પણ એની પાછળ છે ને નોર્મલ ઘરવાળા ઢવડાઈ જાય.
હા,
હા
બાકી કેપેબલ હોય તો એક લઈને 5 લાખે ભરવા જોઈએ તો.
હા,
અને એક ક્રેઝ એ થઈ ગયો છે, આમ દૂર હોય ને સ્કૂલ એમાં છોકરાને મોકલવાનું વધારે બધા રાખે છે, નકર નજીકમાં હોય ને એ સારી જ હોય. છોકરા હોશિયાર હોય ને એ ગમે ત્યાં ભણે. અમારા જો ઘરની બાજુમાં જ ભણ્યા હતા, જોઈ લો.
પણ અમારા વખતે એવું છે કે ઘરની બાજુ હોય ત્યાં કરાવી દેવાય.
પણ આપણા વખતે બધું અલગ હતું ને અત્યારે બધું અલગ છે. અત્યારે બધાય પેરેન્ટ્સ એવું ઈચ્છે કે મારા છોકરા બધા એક્ટિવિટી વધારે થતી હોય, અને જો કે એવું ફેર પડે છે. અમાર વિવાન જ છે, એ બધું હાર્મોનિયમ ની વગાડતો હતો ને, મેં તો આ બધું ક્યાંથી શીખ્યું? કે મારા સ્કૂલમાં જ કે આવું મને શીખવાડીશ, બોલો.
એ વાત સાચી છે.
એટલે એક એક્ટિવિટી લોકોને ફરજિયાત લેવાની જ, એને જેમાં ઇન્ટરેસ્ટ હોય ને જેમાં આગળ જવું હોય એમાં.
કાંઈ વાંધો નહીં, અહીંયા ટોપિક એન્ડ કરીએ, ડિબેટને એન્ડ.
તો આજે જો આપણા ઘરે છે દાળ dhokli, રોટલી અને ભાતનો પ્રોગ્રામ. અને દાળ dhokli આજે મમ્મી બનાવવાના છે, કારણ કે મને એટલી બધી હારી બનાવતા નથી આવડતી.
એક દિવસ બનાવીને તો કઢી કરી નાખી.
કઢી કરી નાખી હતી, કારણ કે બધો લોટ છે ને આની અંદર ગળી ગયો, મેં ગેસ જ શરૂ નહોતો કર્યો એટલે.
તને શું કે dhokli બધી નાખીને પછી ગેસ ચાલુ કરવું એમ, પછી ગેસ ચાલુ કરવું એમ નહીં.
હા, મને એમ કે બધી એક હારે ઉકળે ને એમ એટલે.
આ ઉકળે પાણી હોય તો તું પાણીમાં dhokli નાખીને તો ઉકળતા પાણીમાં નાખવાનું.
હા, એ એકવાર મારથી ભૂલ થઈ ગઈ હતી પણ હા, એટલે આ આવડતું હતી પણ ભૂલ ઈ કરી, કેમ કે મારા ઘરે એવું બનાવતી, પણ ભૂલ મેં ઈ કરી, મેં તો બધી છે ને એક હારે ચડે ને એટલે મેં છે ને ગેસ બંધ રાખ્યો, એટલે બધી છે ને ઓગળી ગઈ અંદર ને અંદર.
હા, ના આવડી જાય, એ તો કઈ વાંધો નહીં, હવે તો શીખાઈ ગયું ને.
પછી ગમે એટલું પાણી નાખી, ગમે એ નાખીને તો દાળ ઘાટી ને ઘાટી જ થયા રાખતી હતી.
કઢી થઈ ગઈ કઢી.
કઢી થઈ ગઈ, માંડ માંડ ખાધી હતી દિવસે તો.
કઈ વાંધો નહીં, એકવાર બગડે ને તો એને આવડે, શીખાઈ જાય.
હા, અને અમુક વસ્તુ હોય ને એમાં એવું જ હોય, મારા ઘરે મેં બનાવેલું હોય પણ મારા ઘરે મેં એકલી ન બનાવેલું. લાઈક મારા ઘરે છે ને આમ આલુપુરી બહુ જ બનાવતા, તો અહીંયા હું વિચારું છું કે આલુપુરી બનાવું, પણ એમ સાહસ નથી કરતી કે બનાવું કે ન બનાવું, કારણ કે ત્યાં જો હું હોય, મારા ભાભી હોય, મારા મમ્મી હોય, ટ્વિંકલ હોય, અમે ચાર જણા હોય તો બધા એક એક વસ્તુ કરતા. લાઈક એમાં છે ને આલુપુરીમાં ત્રણ ચટણી આવે, કોકમની ચટણી આવે, એક ગ્રીન આવે અને એક તો સોસ હોય, એટલે સોસ તો બનાવવાનો ન હોય. તો આપણે વિચારતો છે કે આલુપુરી બનાવી, પણ અહીંયા અમારા ઘરે ખાવા વાળા ઓછા છે. પપ્પા તો જો આલુપુરી હાવ ખાય જ નહીં, એટલે ખાવામાં અમે ત્રણ વધી તો નહીં તો આટલી મહેનત હું કરશો, કેમ કે આલુપુરીમાં પેલા આટલી આટલી પૂરી બનાવવાની રહે, પછી જે રગડો વઘારવાનો હોય એ વઘારવાનો રહે, પછી ત્રણ ચટણી કરવાની રહે, કોબીની બધું કાપવાનું રહે. તો એ વિચારતો છે એકવાર તો બનાવશું આપણે આલુપુરી.
જો ભાઈ, આવા ઠંડા ઠંડા વાતાવરણમાં ગરમ ગરમ દાળ ઢોકળીનો પ્રોગ્રામ છે આજે. દાળ dhokli છે અને ભાત છે ને,
દાળ dhokli ભાત, હાલો બધા ઠંડા વાતાવરણમાં મસ્ત.
અને ઠંડા વાતાવરણમાં આવું જ મજા આવે, ગરમ ગરમ હોય ને કાંઈક લિક્વિડ જેવું, સૂપ જેવું ગમે એ ને.
હા હા, એટલે મજા આવી, જમાવટ થઈ જાય. હાલો બધા.
હાલો ભાઈ, બધા દાળ dhokli ખાવા માટે. તો જો ભાઈ, અત્યારે રોટલી બનવાની ચાલુ થઈ ગઈ છે. રોટલી છે અને શાક છે ઢોકળીનું.
એટલે મારું શાક નથી, અંદર dhokli નું શાક નથી, દાળ dhokli છે.
દાળ dhokli નું શાક છે. જો કે આપણે તો ભાત અને દાળ dhokli જ ખાવું, પણ પપ્પા ખાય રોટલી અને દાળ dhokli અને પછી ભાત અરે દાળ dhokli કા.
ત્રણ વસ્તુ છે, દાળ dhokli, ભાત dhokli અને શાક dhokli, નહીં રોટલી dhokli.
હા, અને બનાવે છે dhokli.
નીરવ, હું એકદમ તારા જેવા બોયકટ વાળ કરાવી નાખું?
હા, કરાઈ ગયો.
સાચું કહું છું.
હું સાચું નથી કહેતો.
મમ્મી કરાવી નાખો,
કરે ને જે કરવું હોય છૂટી જ છે.
સાચું કલા કરાવી નાખો.
હા, તો કઈ ના જ નથી, જેમ કરવું હોય જેમ કરવું હોય એમ.
તો આપણે જઈ અને હાવ ટૂંકા વાળ કરાવી નાખી.
મેં તો આને કીધું કે જેનું સ્ટ્રેટ ફેસ હોય, પતલું ફેસ હોય ને એને બોયકટ સારા લાગે, જાડુને ઓવલ ફેસ છે મારી જેમ, એટલે આમ ગોળ જેવું એમ.
તો તારા કેમ ટૂંકા છે? તુંય લાંબા રાખતો તો તને કેમ નથી શૂટ થતા?
પણ છોકરાને ટૂંકા જ હોય,
જો થાય તો છે.
પણ મારી જેમ બધા હારા ન લાગતા હોય ને.
એ વાત તો સાચી છે. નીરવ છે ને દિવસે દિવસે હેન્ડસમ થતો જઈશ,
દિવસે દિવસે વજન ડ્રોપ થતો જાય, ખાવ છું બધું જોઈ,
એ ખબર નહીં કેમ થતો જાય છે. અને મારો ખાધા વગર વધતો નથી, પણ એટલો ને એટલો રહે, ઘટતોય નથી, એવું થાય છે.
કાંઈ વાંધો નહીં. બીજું હું, અને ઘણા લોકો એમ કહે છે કે નીરવભાઈ નાતા નથી, નાતા નથી. હું નાહી ધોઈને તૈયાર થઈને બેહું છું, પણ નાઇટ ડ્રેસ જ પહેરું ને ઘરમાં તો.
પણ કેમ કે એના કપડાં ડેઈલી એકના એક જ હોય, એટલે તમને એવું લાગે કેટલા કપડાં પહેર્યા છે, અલગ અલગ પહેર, એકના એક મારી જેમ ઢેડા રાખ્યા.
પણ ઘરમાં ક્યાં નવા પહેરી શું કરું? ઘરમાં તો શાંતિથી થોડાક રિલેક્સિંગ પહેરાય ને.
અને મેં આજે જે આ ટી શર્ટ પહેર્યું છે ને, નીરવનું અનફેવરિટ, તો મને કે આ ગંધારું ટી શર્ટ પહેરતી જ નહીં, એને આ ટી શર્ટ ગંધારું જ લાગે છે, પણ મને આ ટી શર્ટ ગમે છે એટલે હું પહેરું છું.
મને ઠીકઠાક લાગે યાર,
મમ્મી તમને નીરવ ને મમ્મી સેમ છે, કારણ કે મમ્મી એવું કરે બે ની બે કેટલી હાડી છે ને મમ્મી પાસે કે વાત જાવ તો એ બે ની બે જ હાડી પહેરશે.
પણ ઘરમાં તો એ રીતે જ પહેરવાની બે ત્રણ.
અને પછી બે મને પાછા કે તું એક ના એક કપડા પહેરવા.
તો તારા એમ જ છે, તું આ વારા વખતે પહેરી જ છો ને તો.
હું તો પહેરું જ ને લ્યો, તમે બે પહેરો એ હાલે, હું પહેરું તો ન હાલે લે.
પણ મને પહેરેનો કોઈ ઇશ્યુ નહીં, પણ મને આ ટી શર્ટ આમ લાઈક હાજુ આમ ઠીકઠાક લાગે. હા,
એમાં એવું છે કે આપણે જે ઘરમાં ત્રણ ચાર જે જોડી કપડાં પહેરતા હોય ને એ જ ડેઈલી પહેરવા ગમે. એટલે મારે એવું છે કે જે રેગ્યુલર પહેરતા હોય ને એ જ પહેરવા ગમે. નીરવને એવું છે ને મમ્મીને એવું છે, એટલે બધા એકના એક કપડાં રિપીટ કર્યા રાખે, બીજા ભલે ગમે એટલા પડ્યા રે કબાટમાં.
નહીં, બહાર જવા આવવાના ને એમ હોય ત્યારે બદલી નાખીએ.
હા
ઘરે તો રોજે રોજ પછી એમ થાય ને, એટલે નથી પહેરતા.
હા.
બીજું હું.
અને અમે આપણે ત્રણ નહીં, આખું ગામ આવી રીતે જ હાલે, આવી રીતે જ સૃષ્ટિ હાલે.
નીરવ, તું ક્યાં જોવા ગયો તો કે સૃષ્ટિ કેવી રીતે હાલે છે ઈ?
હા, સૃષ્ટિ અહીંયા બહુ નીકળે અમારા રોડે. સૃષ્ટિ ને દ્રષ્ટિ,
તો મમ્મી કે સૃષ્ટિ નહીં દ્રષ્ટિ.
સૃષ્ટિ જ કહેવાય ને ધરતીને.
ધરતી, ઈ ધરતી કોણ છે પાછી?
બધી લેડીઝ છે આ બધી.
મમ્મી કોણ છે આ ધરતી ને સૃષ્ટિ?
હા, ધરતી, આ ધરતી માતા.
તો ઈ છોકરી નવાય જો કે છોકરાનો પૃથ્વીરાજસિંહ ચૌહાણ.
પૃથ્વી, એ કોઈ છોકરીના પૃથ્વી નો હોય કે છોકરાના નામ પૃથ્વી?
આ જો પૃથ્વીરાજ ચૌહાણ નો સિરિયલ જ ચાલુ છે,
અત્યારે જો એ સિરિયલ જ મમ્મી જોવે, નવી શરૂ થઈ
નવી ચાલુ છે, મજા આવે છે.
અત્યારે તો એડવર્ટાઈઝ આવે છે.
જાણવા મળે ને એમ પૃથ્વીરાજ ચૌહાણે હું હું કર્યું, કેવા કારનામા કર્યા, એટલે જોઈ છે.
ઈ
વાતો સાંભળી હતી ને, પણ હવે જોઈ લઈએ.
જો આજે ડિનરમાં છે વડાપાવ છે, અહીંયા પફ છે, મમ્મીને દાબેલી મગાવી છે અને વડાપાવ મગાવ્યા છે. જો ભાઈ, ઠંડા ઠંડા વાતાવરણમાં ગરમ ગરમ વડાપાવ ને એવું બધું છે અને પપ્પાને જો દાળ dhokli છે.
તો પેલા છે ને હું અને નીરવ છે ને રાતના નક્કી કરતા હોય 10 વાગ્યાના કે આપણે આજ કંઈક મૂવી જોઈએ, મૂવી જોઈએ. 12 વાગ્યા સુધી નક્કી કરીને પછી બે માણસ હુઈ જતા કા. અને આજે નીરવ પાસે ટાઈમ છે એટલે નીરવ કહે છે મારે હું વસ્તુ જોવું, પણ હવે અમારી ચોઈસ મેચ નથી થતી, એટલે મારે અલગ જોવું હોય, નીરવને અલગ જોવું, એટલે અમે બે કારે નથી જોતા કાંઈ.
અને હવે હું રાતે કઈ જોતો જ નથી, જો કે આ એની રીતે જોતી હોય, પણ હું આવી રીતે સર્ચ મારીને હુઈ જાઉં, હું વહેલો હુઈ જાઉં હમણાં.
એ અને હમણાં નીરવને છે ને પ્લેનનું બધું જાણવાની બહુ એટલે બહુ ઇન્ટરેસ્ટ છે, કઈ રીતે શરૂ થાય ને એટલે એ બધું એ જોવે છે નકરું.
મને રિક્વાયરમેન્ટ પ્લેનનું છે ને તો જોયા રાખું, તો અડધું અડધું પ્લેન અકાઉ થાય, હું કે હું શીખી ગયો છું. તમે ફ્યુચરમાં મને કે પાયલોટ બનતા જોવો તો બહુ શોખ ન થતા.
બસ હવે ફેંકા મારવાનું રહેવા દે.
નાનું એવું પ્લેન ઉડાડીશ,
નાનું એવું રમકડાનું આવે એની વાત કરશો?
આમ એટલીસ્ટ થોડું કાગળનું તો ઉડાડું.
કાગળનું તો આમે તું ઘણી વાર ઉડાડે જ છો.
હવે મારી ઉંમર વહી ગઈ છે પાયલોટ બનવાની, એટલે હવે ખાલી
કેટલી એજ લિમિટ હોય કે તને નથી ખબર?
એટલી આટલી ઉંમરે તો નોટ લેતા હોય.
નીરવ, તારે કોઈને કઈ સજેસ્ટ કરવું હોય જોવા માટે તો તું કયું સજેસ્ટ કર?
હા, મેં રિસેન્ટમાં એક બહુ મસ્ત ડ્રામા જોયું છે, કોરિયન છે, રિસેન્ટ નહીં પણ ઘણો ટાઈમ થઈ ગયો. ક્વીન ઓફ ટીયર્સ જોજો, બહુ મસ્ત છે, તમને મજા આવશે. એના પછી મને ઈ લેવલ નથી જોયું. અને બીજું ક્વીન ઓફ ટીયર્સ અને ક્રેશ લેન્ડિંગ ઓન you, આ બે તો જોજો, મસ્ટ વોચ.
ને ક્રેશ લેન્ડિંગ ઓન you, એ બે જ drama જોઈએ. એમાં એવું છે નીરવ, ડ્રામા મસ્ત મસ્ત છે, પણ નીરવને જે હિન્દીમાં કે ઇંગ્લિશમાં ડબ હોય ને એ જ જોવા છે, અને નીચે જે સબટાઇટલ્સ આવે ને એ વાંચીને નથી જોવા.
હવે એક તો સતત કેવું થાય ખબર છે, અમુક ઇંગ્લિશનો વર્ડ ખબર ન પડે ને તો એનું નીચે સબટાઇટલ વાંચવાનું. હવે તો આમ આમ નજર આમ આમ જ જાય, એની કરતા
એ ઇંગ્લિશમાં નથી હોતા. અમે કોરિયન ડ્રામા જોઈએ, નીચે સબટાઇટલ વાંચી વાંચીને જોઈએ. કોરિયન હોય, ચાઇનીઝ હોય,
તો આ તો જોવે નહીં તો ઇંગ્લિશ એનું હોય કે કોરિયન જોવે ને અલગ અલગ જોવે.
થાઈ ને એવી અલગ જ લેંગ્વેજ હોય. અત્યારે કરન્ટલી તો હું થાઈ ડ્રામા જ જોઉં છું બધાય.
હું ઇંગ્લિશ જોઉં પણ મૂવી જોઉં કે કારણ કે એમાં મને એટલું વાંધો ના આવે, પણ જે 10 કલાકના ડ્રામા હોય એમાં પછી ઇંગ્લિશ પાકી જાય, કારણ કે અમુક વર્ડ છે ને ઇંગ્લિશના ફટાફટ વયા જાય.
હા, ઇંગ્લિશ નહીં, હું તો કોરિયનમાં, કોરિયન લેંગ્વેજ હોય ને તો નીરવ હાવ નથી જોતો, નહીંતર એક મસ્ત છે રિપ્લાય 90 80 80, બહુ જ મસ્ત છે.
તમે જુઓ, આપણે જોવું.
તો મસ્ત મજાનું જમી લીધું હતું. પછી મમ્મી પપ્પા એક જગ્યાએ બહાર બેસવા ગયા હતા અને હું નીરવ એમને ચક્કર મારવા ગયા હતા, પણ તરત જ પાછા આવતા રહ્યા, કારણ કે રોડ ઉપર થોડું ઘણું પાણી ભર્યું છે અને વરસાદની બીક લાગે, કારણ કે વાતાવરણ વરસાદનું છે ને, તો એમ થાય કે ક્યાંક દૂર ગયા ને વરસાદ આવ્યો તો પાછું ઘરે પલળતા પલળતા આવવું પડે, એના કરતા તરત જ પાછા ઘરે આવતા રહ્યા. અને ગયા બ્લોગમાં એક જણાએ પૂછ્યું છે કે તમે જે રેડ ડ્રેસ પહેરો તો એ મસ્ત લાગે છે, ક્યાંથી લીધો છે? તો એ છે ને એક લોકલ શોપમાંથી લીધો હતો અને માત્ર 250 રૂપિયાનો જ આવ્યો હતો. હવે તો ખબર નહીં, 3 વર્ષ પહેલા લીધો હતો, એટલે એવો મળતો હોય, એવો મળતો તો હશે, પણ ખબર નહીં કદાચ ભાવ એના વધી ગયા હશે, કારણ કે મેં લીધો ને એના પછી તરત જ 350નો કેમ મળતો હતો. અને I hope કે તમને મારો આજનો બ્લોગ બહુ ગમ્યો છે. ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે. Bye bye.